આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આદિવાસી જનજાગૃતિ સમિતિ દ્વારા નવસારીના ફુવારા ખાતેથી નીકળેલી રેલીમાં મોટી સંખ્યામાં બાળકો, પુરુષો, મહિલાઓ તેમજ આદિવાસી સમાજના લોકો જોડાયા હતા. આ પ્રસંગે નવસારીના ધારાસભ્ય, પાલિકા પ્રમુખ સહિત ભાજપના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
હાથોમાં ધોંધેલી બિલ ખવાલા રે, આદિવાસી જંગલ રખવાલા રે.
આદિકાલથી જંગલમાં રહ જયામો, આદિવાસી જંગલ રખવાલા રે.
જલ જંગલ જમીન કાજે પૂજે રે, આદિવાસી દુનિયાને રખવાલા રે.
બાપ દેવ ખતરી કાજ પૂજે રે, આદિવાસી સબસે નિરાલા રે.
નવમી ઓગસ્ટનો દિવસ વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે Navsari શહેર તેમજ આજુબાજુના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકોએ ભેગા મળી જનજાગૃતિ સમિતિ નવસારીના નેજા હેઠળ નવસારીના ફુવારા ખાતેથી એક જંગી રેલીનું આયોજન કર્યું હતું. આદિવાસી સમાજ દ્વારા કાઢવામાં આવેલી આ રેલીમાં બાળકો, પુરુષો, મહિલાઓ તેમજ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો જોડાયા હતા અને પરંપરાગત રીતે ઘેરિયા નૃત્ય સહિત ડીજેના તાલે આદિવાસી ગીતોની રમઝટમાં યુવાનો, યુવતીઓ તેમજ આદિવાસી સમાજના લોકો ઝૂમી ઉઠ્યા હતા.
ત્યારે બાળકો દ્વારા એક ડાન્સ પણ રજૂ કરવામાં આવ્યો હતો. આ રેલી ફુવારા ખાતેથી નીકળી ગોલવાડ, ટાવર, સેન્ટ્રલ બેંક, જૂના થાણા થઈ મામલતદાર કચેરી પાસે આવેલા બિરસા મુંડા સર્કલ પાસે જઈ બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર કરી વિરામ પામી હતી. આ પ્રસંગે નવસારીના પૂર્વ ધારાસભ્ય પિયુષ દેસાઈ, ધારાસભ્ય રાકેશ દેસાઈ, Navsari વિજલપુર નગરપાલિકાના પ્રમુખ મિનલ દેસાઈ સહિત ભારતીય જનતા પાર્ટીના અનેક લોકો હાજર રહ્યા હતા.
જય જોહાર, જય સંવિધાન, જય ભારત. આજે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું અને તમામ લોકોને વિશ્વ આદિવાસી દિવસની શુભેચ્છા આપું છું. આજે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ વિશ્વના તમામ લોકો ઉજવી રહ્યા છે, તો આપણે પણ નવસારીના તમામ આગેવાનો, આદિવાસી સમાજના તેમજ બધા જ સમાજના ભેગા મળી આ વર્ષે વિશ્વ આદિવાસી દિવસ ઉજવી રહ્યા છે. આ વર્ષે નવસારીના તમામ રાજકીય પક્ષો, સમાજના દરેક વર્ગના લોકો, દરેક સંપ્રદાયના લોકોને જાહેર આમંત્રણ આપી આ વિશ્વ આદિવાસી દિવસ ઉજવવા માટે સૌને આમંત્રિત કરવામાં આવ્યા છે અને આ જ રીતે હર્ષોલ્લાસથી તમામ લોકો આ દિવસને ઉજવે એવી હું આશા રાખું છું. એ તમામ વર્ગના, તમામ ધર્મના લોકોએ ઉજવવાનો દિવસ છે. વિશ્વ આદિવાસી દિવસ ઉજવવાનું મહત્ત્વ એ જ છે કે આપણી પ્રકૃતિને બચાવો, જળ, જંગલ, જમીનની રક્ષા આપણે કરીશું તો જ આ મનુષ્યને જીવન બચશે. આજે પ્રકૃતિને આપણે પ્રહાર જોઈ રહ્યા છે. આજે કુદરતનો પ્રકોપ જે રીતે આપણે ગ્લોબલ વોર્મિંગની અસર જોઈ રહ્યા છે, તેનું કારણ છે કે માનવીએ જ્યારે પણ પ્રકૃતિને નુકસાન કર્યું છે ત્યારે પ્રકૃતિએ એનું રૂપ બતાવ્યું છે. આજે જે પ્રમાણે આપણે જોયું કે નવસારીમાં પણ ઠેર ઠેર પાણી ભરાયા હતા, તેનું કારણ છે કે જે કુદરતી વસ્તુને અટકાવશે એ કુદરતી વસ્તુ કોઈને છોડવાની નથી. એટલે પ્રકૃતિનું રક્ષણ કરીશું તો પ્રકૃતિ આપણું રક્ષણ કરે છે. તો આ વાત તમામ નગરજનોને હું કહીશ અને તમામ લોકો પ્રકૃતિ સાથે જોડાઈ પ્રકૃતિ પ્રેમી બને એ જ આશા સહ સૌને જય જોહાર, જય આદિવાસી.
Bureau report, N T C News, Navsari.